નમસ્તે વિદ્યાર્થી મિત્રો, ન્યૂ વિઝન ઓનલાઈન ક્લાસમાં તમારું સ્વાગત છે. ધોરણ બે, વિષય કલ્લોલ, પાઠ નંબર છઠ્ઠો, પર્વતનો મુરબ્બો. આગળ આપણે સમજ્યા હતા કે મુરબ્બાની મજાનું બાળગીત સમજ્યા, જે ઉંદરો વિશે આપને આપેલું હતું. ત્યાર પછી કે આ વ્યક્તિ કોણ કોણ છે, ક્યારે જુઓ છો અને ક્યાં જુઓ છો એ આપણે સમજ્યા. ત્યાર પછી જે પાઠની શરૂઆત હતી કે અમૃત કાકાનો પર્વત, તે પાઠ આપણે સમજ્યા હતા કે જેમાં આપણે ઘણા બધા બજારનું વર્ણન કરવામાં આવ્યું હતું, ઘણા બધા વ્યક્તિઓ શું કરે છે એના વિશે વાત કરવામાં આવી હતી. તો આજે આપણે અમૃત કાકાનો પર્વત સમજ્યા, એના આધારે આપણે થોડા ઘણા નીચે પ્રશ્નો આપ્યા છે. જે સાત પ્રશ્ન આપ્યા છે તે આજે આપણે સમજશું. હવે હવે પછીનું સમજીએ. ચાલો, સૌથી પહેલો પ્રશ્ન તમને આપ્યો છે કે તમને કોના કોના નામ યાદ રહ્યા છે? ઉપર આપણે આગલા વિડીયોમાં સમજ્યા વાર્તા કે અમૃત કાકાનો પર્વત. હવે મેં તમને કીધું હતું કે એમાં ઘણા બધા નામ એવા છે કે જે આપને યાદ રહે એવા નથી કે અઘરા છે. તો હવે એટલે જ તમને પૂછ્યું કે તમને આમાંથી કેના કેના નામ યાદ રહ્યા. ચલો, હું બોલું છું, તમને જેટલા યાદ રહ્યા હોય એટલા તમારે લખવાના. સૌથી પહેલાં તો કે આર્યન, સકરાભાઈ, પ્રકાશભાઈ, દર્શનાબહેન, મૃગેશભાઈ, હર્ષદભાઈ, પાર્થેશભાઈ, પ્રેમિલાબહેન, હર્ષવર્ધન, ચંદ્રકાંત અને અમૃતકાકા. ચલો, આમાંથી તમને જેટલા યાદ રહ્યા હોય એટલા તમારે હોમવર્કમાં લખવાના રહેશે. ચલો, ત્યાર પછી જે તે વ્યક્તિ વિશે શું યાદ છે? દાખલા તરીકે અમૃત કાકા વિશે તમને શું યાદ છે? જે તે વ્યક્તિ એટલે તમારે ગમે તે એક વ્યક્તિ વિશે લખવાનું. આ તો તમને બાજુમાં ઉદાહરણ તરીકે આપ્યું છે કે અમૃત કાકા વિશે શું યાદ રહ્યું. જો માની લો હું તમને યાદ આર્યન વિશે તમને યાદ રહ્યું હોય તો લખવાનું તમારે આર્યન અને સામે આર્યન બજારનો વીડિયો ઉતારતો હતો. ત્યાર પછી એના વિશે ન લખવું હોય અને તમારે કદાચ સકરાભાઈ વિશે લખવું હોય તો કે સકરાભાઈને શાકભાજીની લારી હતી જેમાં બટેકા, રીંગણ, કોબીજ, ફુલાવર અને દૂધી અને કોળું હતા. એવી રીતે કોઈ પણ એક વ્યક્તિ વિશે તમારે લખવાનું. ચિત્રમાં કેટલા પુરુષ છે? ચિત્ર એટલે કે તમને જે બજારનું ચિત્ર આપ્યું હતું એમાં તમે પુરુષો ગણી અને લખશો. તો જેટલા તમને યાદ રહે એટલા તમે લખી શકો. ચિત્ર અહીંયા તમે આગળથી જોઈ શકશો. ત્યાર પછી ચિત્રમાં કેટલી સ્ત્રીઓ છે તે પણ તમારે અહીંયા આગળ જોઈને લખ. અંદાજિત આપણે બોલી શકીએ તે કે દર્શનાબેન, તૃપ્તિ અને પ્રેમિલાબેન, એટલે અંદાજિત તમે લખી શકો કે ચિત્રમાં ત્રણ સ્ત્રીઓ છે.
હવે તો કે ચિત્રમાં કેટલા બાળકો છે? તો બાળકોમાં કોનો કોનો સમાવેશ એને કર્યો હતો? તો કે હર્ષવર્ધન અને તૃપ્તિ. આ સિવાય તમે ચિત્રમાં જોશો તો તમને નાના નાના બે બાળકો દેખાશે, તો તમે તે લખી શકશો. હવે ચિત્રમાં કેટલા પ્રાણી પક્ષીઓ છે? તો પ્રાણીઓમાં તો સૌથી પહેલાં જ આપણે વાર્તાનો પ્રારંભ કર્યો ત્યારે અમૃત કાકાનો પર્વત, પર્વત એટલે કે બળદ, બળદ એટલે આપણે એને પ્રાણીમાં ગણતરી કરી શકીએ. તો કે ચિત્રમાં એક પ્રાણી છે. હવે લારીમાંથી કેટલા રીંગણ પડી જાય છે તે તમારે આગળ ચિત્રમાં જોઈને જોવાનું કે લારીમાંથી કેટલા રીંગણ પડે છે, જે તમને આપ્યા છે. જુઓ અહીં, તો લારીમાંથી ચાર રીંગણ પડે છે, બરાબર. આજે તમને ચિત્રવાળા પ્રશ્ન આપ્યા છે તે તમારે આગળ ચિત્રમાં જોઈને લખવાના રહેશે. ચલો, ત્યાર પછીનું પેજ આપણે હવે સમજીએ. નીચેની વિગતો કોને લાગુ પડે છે? જેમ કે શાકભાજીના લારી, તો કેને લાગુ પડી? સકરાભાઈને. હવે બ્રશ, કાંસકો અને તેલ કોને લાગુ પડશે? તો કે એના જવાબમાં તમે લખશો મૃગેશભાઈ. ત્યાર પછી મોબાઈલમાં વિડીયો કોણ ઉતારતું હતું? મોબાઈલમાં બજારનો વિડીયો, તો એની સામે તમે ત્રીજામાં લખશો આર્યન. આર્યન બજારનો વિડીયો ઉતારતો હતો. પછી તો કે ચાની દુકાન. હવે ચાની દુકાન કોને હતી? તો કે ચંદ્રકાંત ચાવાળા. તો એમાં આપણે જવાબમાં લખશો કે ચંદ્રકાંતભાઈ. હવે જેવું એનું નામ એવું એનું કામ. હવે આ કોને લાગુ પડતું હશે? તો કે અમૃત કાકાનો બળદ એટલે કે જે પર્વત. તો તમે લખો બળદ અને બાજુમાં લખી શકો કે પર્વત, બરાબર. ત્યાર પછી નીચે આપ્યું છે, ચાલો સમજીએ. અમૃત કાકાનો પર્વત વાંચો અને ચિત્રમાં નામ લખો. શબ્દ ગોઠવી વાક્ય ફરીથી લખો. તમને અહીંયા શું કર્યું છે કે ત્રણ ત્રણ શબ્દો આપ્યા છે. હવે એ તમારા શબ્દો આડાઅવળા છે, તો એને તમારે ફરીથી ગોઠવી અને યોગ્ય રીતે વાક્ય બનાવવાનું છે. સૌથી પહેલું છે કે બજારનો વિડીયો, વચ્ચે આર્યન અને છેલ્લે ઉતારતો હતો. તો હવે એનું સાચું વાક્ય શું બનશે? ચાલો હું બોલું છું અને તમે લખશો. દરેકે ઘરે હોમવર્કમાં આ બધું લખવાનું રહેશે, તમે પણ ઘરે લખજો. ચાલો હું એનો પહેલાંનો જવાબ બોલું છું કે આર્યન બજારનો વિડીયો ઉતારતો હતો. સૌ પહેલાં પહેલાં આપણે લખશું આર્યન, પછી લખશું બજારનો વિડીયો અને છેલ્લે ઉતારતો હતો. આવી રીતે દરેક વાક્ય આડાઅવળા છે એને સવળા ગોઠવવાના થશે. ચાલો બીજું વાક્ય, લઈને જતા હતા શાકભાજીની લારી સકરાભાઈ. તો એનું વાક્ય સાચું બનશે કે સકરાભાઈ શાકભાજીની લારી લઈને જતા હતા, બરાબર. તમે પણ બધા લખશો.
ચલો ત્રીજું, તેના માટે કપડાં તૃપ્તિના મમ્મી પપ્પા ખરીદતા હતા. તો કોના માટે? આ વાક્ય આડાઅવળું છે, તો સૌથી પહેલાં આપણે લખશું તૃપ્તિના માટે તેના મમ્મી પપ્પા કપડાં ખરીદતા હતા. સૌથી પહેલાં તમે તૃપ્તિના મમ્મી પપ્પા લખશો. ત્યાર પછી દૂધ વેચવા હર્ષદભાઈ નીકળ્યા હતા. તો કે હર્ષદભાઈ દૂધ વેચવા નીકળ્યા હતા. પછી પાંચમું, પાછળ દોડ્યા તેમના બળદ અમૃત કાકા. તો કે અમૃત કાકા તેમના બળદ પાછળ દોડ્યા. એનો જવાબ આવશે અમૃત કાકા તેમના બળદ પાછળ દોડ્યા. સૌથી પહેલાં આપણે અમૃત કાકા લખશું. ચલો, આ દરેક હું તમને જે જવાબ આપીને લખાવ્યા એ તમારે બધાએ હોમવર્કમાં લખવાના છે. ચલો ત્યાર પછી ચિત્ર અને ફકરાના આધારે તમને અમને ઓળખી કાઢો. ચિત્ર અને ફકરાના આધારે અમને ઓળખી કાઢો એટલે કે અહીંયા તમને ચિત્ર આપ્યું નથી. ચિત્ર તમારે ક્યાંથી? તો કે આગળ જે તમને હમણાં મેં ચિત્ર બતાવ્યું હતું બજાર વચ્ચેનું, એ ચિત્ર અને ફકરો એટલે કે અહીંયા જે તમને વાક્યો આપ્યા છે. પેલું વાક્ય જે છે મારી પાસે બે પૈડાવાળું વાહન છે, એને ફકરો એટલે કે વાક્યને આધારે મને ઓળખી કાઢો. ચલો સૌથી પહેલાં કે મારી પાસે બે પૈડાવાળું વાહન છે, તો આ કોની પાસે હતું? તો એમાં જવાબમાં તમને કેમ આપી દીધું કે પાર્થેશભાઈ અને હર્ષદભાઈ. એવી જ રીતે આગળ આગળ જેટલા વાક્ય આપ્યા છે એની સામે જે જવાબમાં જે વ્યક્તિ આવતા હોય એમનું નામ લખવાનું, એટલે કે એમને ઓળખી કાઢવાનું. ચલો, હું મારા મમ્મી પપ્પા સાથે છું. કોણ એના મમ્મી પપ્પા સાથે હતું? તો કે હર્ષવર્ધન એના મમ્મી પપ્પા સાથે હતો અને તૃપ્તિ પણ એના મમ્મી પપ્પા સાથે હતી. તો આપણે એમાં બે વસ્તુના નામ લખશું વ્યક્તિના, હર્ષવર્ધન અને તૃપ્તિ. ચાલો, મારે ચાર પગ છે. હવે કોને ચાર પગ હતા? તો કે બળદ, જેમનું નામ પર્વત હતું, એટલે તમે લખશો બળદ. હું ગુસ્સામાં છું. કોણ ગુસ્સામાં હતું? તો છેલ્લે આપણે જોયું અમૃત કાકા ગુસ્સામાં હતા. તો કે કેમ? તો કે એને પોતાના અમૃત કાકાના હાથમાંથી જે બળદ દોરડું છોડાવીને વયો ગયો અને દોડા દોડ જાય છે, બજારમાં હલચલ કરી નાખે છે, એટલે એ ગુસ્સામાં હતા. તો એની સામે આપણે લખશું અમૃત કાકા. હું ગભરાઈ ગયો છું. ચલો, ગભરાઈ કોણ ગયું હશે? હર્ષવર્ધન. કેમ? તો કે તે તેના મમ્મી પપ્પા સાથે સ્કૂટરમાં દબાઈ ગયું હતું જેમના ભાર લીધે, એટલે એ હર્ષવર્ધન ગભરાઈ ગયું. હું ચિંતામાં છું. ચલો, ચિંતામાં કોણ હશે? તો કે એમાં પણ અમૃત કાકા જ લખશું આપણે. કેમ? તો કે એનું બળદ છે એના હાથમાંથી દોરડું છોડાવીને જતો રહ્યો અને એના હાથમાં રહ્યો નહીં, એટલે અમૃત કાકા ચિંતામાં છે. ચલો, મને હસવું આવે છે. ચલો, હસવું કેને આવતું હશે? તો કે આર્યનને. કેમ? તો કે પોતે બજારનો જે વિડીયો ઉતારતો હતો એ વિડીયો જોઈને એને હસવું આવે છે.
મારી ચાની દુકાન છે. કોને ચાની દુકાન હતી? તો કે ચંદ્રકાંતભાઈને ચાની દુકાન હતી. તો એમાં આપણે લખશું ચંદ્રકાંતભાઈ. ચલો, મારા હાથમાં મોબાઈલ છે. કોના હાથમાં મોબાઈલ હતો? તો કે આર્યન. એ જવાબમાં તમે લખશો આર્યન. ચલો, છેલ્લે દસમું, તમે પૃથ્વીપુરના બજારમાં જાઓ તો શું શું ખરીદશો? જે તમને અહીંયા વાર્તામાં જે આપ્યું હતું એટલું એ બજારમાં વસ્તુ મળતી હતી. કદાચ તમે આ બજારમાં જાઓ તો તમે શું શું ખરીદશો? તો ચાલો, હું લખું તે તમે લખશો અને એ સિવાય તમારે પણ જે લખવું હોય તે લખી શકો, જેમ કે બ્રશ, કાંસકો, તેલ, રમકડા, ફુગ્ગા અને શાકભાજી. આમાંથી તમને જે ગમતું હોય તે તમે લખી શકો. બરોબર? ચાલો, હવે આગળ. ચાલો ગાઈએ ગીતડું. હવે તમને શું કહે છે કે બરણીનો મુરબ્બોવાળું ગીતડું ગાય, અને તે આપણે એક વખત જોઈ લીધું અને ગાઈ લીધું, એટલે હવે આપણે આગળ સમજશું. આ દુકાનના બોર્ડમાં જુઓ, ત્યાં શું મળતું હશે તે લખો. ચલો, સૌથી પહેલાં તમને દુકાનનું બોર્ડ આપ્યું છે, જોવો જોઈને ત્યાં શું મળે છે? તો કે ઘી, ગોળ, તેલ, અનાજ, કઠોળ, ખાંડના છૂટક વેપારી. હવે અનાજ એટલે કે ઘણી બધી સમાવેશ થાય. અનાજમાં આપણે જે પણ લખી શકીએ, ઘઉં, ચોખા, મગ, મઠ, એ દરેક વસ્તુ આપણે અનાજ કઠોળમાં લખી શકીએ. અને ખાંડના છૂટક વેપારી, તો આના ઉપરથી આપણે કહી શકીએ કે આ એક કરિયાણાની દુકાન છે, જે તમને ઉપર નામ પણ આપ્યું છે. શું કીધું છે કે કૃપાળુ કિરાણા સ્ટોર. ચલો, તમે ક્યારેક ક્યારેક કિરાણા સ્ટોરની ખરીદી કરવા જતા હોય તો ઉપર મોટું બોર્ડ માર્યું હોય, જેમાં એને દુકાનનું નામ લખ્યું હોય અને શેની દુકાન હોય તે લખ્યું હોય. જેમ કે આઈસ્ક્રીમની દુકાન હોય તો આઈસ્ક્રીમ પાર્લર લખ્યું હોય, બેકરીની દુકાન હોય તો બેકરીનું નામ લખ્યું હોય, મોબાઈલની દુકાન હોય તો મોબાઈલનું નામ લખ્યું હોય. કરિયાણાની દુકાન છે આવડિયા, તો અહીંયા પણ લખ્યું છે કે કૃપાળુ કણિયા કિરાણા સ્ટોર. એવી રીતે હવે આપણે આજેથી હવે અહીંથી આપણે દુકાનોનો અભ્યાસ કરશું. ચલો, સૌ પહેલાં હવે આપણે આ દુકાનો વિશે સમજતા પહેલાં એ સમજી લઈએ કે તમે કેટલી દુકાનો જોઈએ છીએ. વિચારો જોઈને તમે બજારમાં જાઓ તો કઈ કઈ દુકાનો તમને જોવા મળે છે અને એ દુકાનમાં બોર્ડમાં શું નામ લખ્યું હોય છે. જેમ કે અહીંયા કેમ લખ્યું છે કૃપાળુ કિરાણા સ્ટોર. આની નીચે તમારે શું લખવાનું છે? જે ચોખા અને તુવેર દાળ લખેલું તમને આપ્યું છે, એની નીચે તમારે બીજી વસ્તુ લખવાનું છે, જેમ કે ઘી, ગોળ, તેલ. હવે અનાજ, અનાજમાં તમે લખી શકો ઘઉં, બાજરો. કઠોળમાં લખી શકો મગ, મઠ, એવી રીતે આજે તમને ખાલી ખાના આપ્યા છે, તેમાં કરિયાણાની દુકાને જે વસ્તુ મળતી હોય તેનું તમારે નામ લખવાનું છે. હવે છેલ્લે કીધું છે કે દુકાનદારનું નામ શું છે? તો કે દુકાનદારનું નામ શું હતું? તો જુઓ જો અહીંયા લખેલું આપ્યું છે, સૃજલ વી પટેલ. તે તમે અહીંયા નીચે જે દુકાનદારનું નામ લખવાનું કીધું છે ત્યાં તમારે લખવાનું સૃજલ વી પટેલ. આના સિવાય તમે કરિયાણાની દુકાને જાઓ તો કઈ કઈ વસ્તુઓ જોવો છો, તમારી આજુબાજુ કઈ કઈ કરિયાણાની દુકાન છે એનું તમારે નામ લખવાનું અને આવું જ એક સરસ મજાનું તૈયાર કરવાનું. સૌથી ઉપર તમારી આજુબાજુમાં કોઈ કરિયાણાની દુકાન હોય તો એનું તમે નામ લખશો. પછી તો કે એની નીચે શું શું વસ્તુ મળે છે એની તૈયારી કરશો. પછી તો કે દુકાનદારનું નામ શું છે એ તમે લખશો. આ દુકાનદારનું તમારે દરેકે હોમવર્કમાં લખવાનું રહેશે. કરિયાણાની દુકાન તમારી આજુબાજુ જે પણ જોવા મળતી હોય એનું નામ લખવાનું, ત્યાં શું મળે છે, કોની દુકાન છે અને કઈ રીતે આમાં જે તમને આપ્યું છે એ રીતે તમારે સરસ મજાનું ચોરસ બોક્સ તૈયાર કરી અને લખવાનું છે, જે તમારે હોમવર્કમાં લખવાનું રહેશે. ચલો, આના પછીનું આપણે આવતા વિડીયોમાં સમજશું. Thank you.